નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો, બગડાસટી બોલાવતા હશો ને એક માર્કની પ્રોબ્લેમ થતી હશે. માત્ર તમારી બાળકો હું પાંચ મિનિટ લઈશ. જો તમે આ પાંચ મિનિટમાં આ ઉપપદ વિભક્તિને જોઈ લીધી તો તમારો માર્ક નહીં કપાય એવી શોર્ટકટ તમને આજ આપવાનો છું. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની સંસ્કૃત વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા જો પહેલી વાર ચેનલમાં આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઈક કરજો, તો હું તમારા માટે અવનવા વીડિયો ફરીથી આવા નવા બનાવતો રહીશ. આજે આપણે જોવાના છે upapad vibhakti. જો એના નિયમો ખબર પડી ગઈ, કઈ વિભક્તિમાં શું આવે એ ખબર પડી ગયું, તો તમારા માર્ક પાક્કા. હવે અહીંયા જો આની પીડીએફ પણ તમને વોટ્સઅપમાં ફ્રીમાં મળી જશે. ભાઈ, વાક્યમાં અમુક પદાર્થની પહેલા તો સાત vibhakti પૈકી કોઈ એક ચોક્કસ vibhakti વાપરવાની થાય ત્યારે વિભક્તિને કારક vibhakti કહે. કારક vibhakti એટલે કર્તા એ, કર્મ ને, કરણથી બધું આવડવું જોઈએ. હવે અહીંયા કીધું કે જ્યારે કોઈ વસ્તુ નજીક હોય એને આપણે વિભક્તિમાં ઉપયોગ લેવામાં આવે એને upapad vibhakti કહેવાય. કોઈ નામની નજીક વસ્તુ હોય, ઉપપદ નજીક, તો એને upapad vibhakti કહેવાય. હવે અહીંયા જોઈએ છે upapad વિભક્તિનો પ્રયોગ, તો બીજી vibhakti આવે જ્યારે, કઈ vibhakti આવે? બીજી vibhakti. બીજી વિભક્તિની અંદર જ્યારે બાળકો અહીંયા શબ્દ આપી દઉં છું, એક શબ્દ છે, જોવો જીન બરાબર દેખાય છે ને, ઉભયત પરિતઃ. જો અહીંયા શબ્દ આપું છું હો, પ્રતિ, પછી વિના, અંતરા, નિકષા, આવા પ્રત્યય જો બરાબર દેખાય છે તો આવા પ્રત્યય ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. એમાં નિકષા, પ્રતિ, વિના અને ઉભયતઃ બહુ બધી વાર પૂછાય છે. તો જો આ પ્રત્યય આપેલા હોય તો આને કઈ vibhakti થાય? તો કે દ્વિતીય vibhakti થાય. દ્વિતીય વિભક્તિમાં આપણને ખબર છે મ આવે, રામ મ, જન મ, કૃષ્ણ મ, આવા બધા શબ્દ આવે, લતા મ, બરાબર ને? તો દ્વિતીય વિભક્તિમાં મ પ્રત્યય, તો ખાલી જગ્યામાં જ્યાં મ વાળો હોય આપણો જવાબ હોય. પણ યાદ રાખવાનું upapad વિભક્તિમાં ઉભયત, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. મારી સાથે બોલો પાછું, ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. પાછું મારી સાથે બોલો એટલે પાકું થઈ જાય. ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. હજી એકવાર બોલો, જો બોલશો તો પાકું થાય, બાકી નહીં થાય. આમનામ લેક્ચરમાં લેક્ચરમાં પાકું કરાવી દઈશ. ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. બોલો લાસ્ટ વાર, ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા. બરાબર? આવું થઈ જવું જોઈએ. ક્યારેક ક્યારેક સહ અને સાર્ધમ અને અલમ, હવે એના પછીના ત્રણ શબ્દ આવ્યા, બરાબર? સહ, સાર્ધમ, સમમ, વિના, આ બધા પ્રત્યયો હવે અહીંયા લખી દઉં છું. સહ, સમમ, સાર્ધમ, અને ક્યારેક ક્યારેક વિના પણ તૃતીયાની અંદર આવે છે, બરાબર? સહ સાર્ધમ સમમ વિના, બોલો મારી સાથે, સહ સાર્ધમ સમમ વિના, સહ સાર્ધમ સમમ વિના, સહ સાર્ધમ સમમ વિના, સહ સાર્ધમ સમમ વિના, ગલગોટો ગલગોટો સહ સાર્ધમ સમમ વિના, ગલગોટો ગલગોટો સહ સાર્ધમ સમમ વિના. આવી vibhakti આવે તો ઉસકો કા બોલતે હૈ મેરે બચ્ચે? તો બોલતે હૈ તૃતીયા vibhakti. હવે તૃતીયા વિભક્તિમાં શું આવે તો એ તમને બધાને ખબર હોવી જોઈએ કે ભાઈ તૃતીયા vibhakti છે તો એમાં ન આવે, જનેન, રામેણ, કૃષ્ણેન, ભયેન, આવા બધા પ્રત્યય આવે તો એમાં કઈ vibhakti થાય? તૃતીયા. જો આપણે ઉદાહરણ આપેલા છે બધાના, બંનેના, દ્વિતીયાના અને તૃતીયાના આપણે ઉદાહરણો જોઈ લઈ, જેથી આપણને વાંધો આવે નહીં. સહ કન્યામ નિકષા, નિકષા આવ્યો એટલે દ્વિતીયા. વિદ્યામ વિના, માર્ગમ ઉભયતઃ, બરાબર, અને ગિરિમ પરિતઃ, બરાબર. બધાયમાં પાછળ શું આવ્યો? તો કે સાહેબ મ આવ્યો. હવે જો આમાં ન કે અણ આવે તો અહીંયા જો અયમ જલ પ્રવાહેણ આવ્યું, સહ, સહ આવ્યું એટલે ન કે અણ. જ્યારે દ્વિતીયા vibhakti હોય તો એમાં મ આવે અને તૃતીયા vibhakti હોય તો એના પ્રત્યયમાં ન કે અણ આપણને જોવા મળે. ચલો એના પછી બીજો ભાઈ આમાં ક્યારેક ક્યારેક વિના પ્રત્યય પણ વાપરવામાં આવે છે. ધર્મેણ પંચમીમાં વિના આવે. હવે ચતુર્થી vibhakti છે ને વાલા, એ એકદમ સહેલી છે. ચતુર્થી વિભક્તિમાં શું આવે? તો એમાં પ્રત્યય આવે નમઃ સ્વાહા સ્વસ્તિ, નમઃ સ્વસ્તિ સ્વાહા, અને એક આય છે સ્વધા. પણ આટલા પ્રત્યયમાં નમઃ અને સ્વાહા જાજા આવે, બરાબર? તમે એ જુઓ કે જ્યારે નમઃ માટે, બરાબર, સ્વાહા કરવા માટે, સ્વસ્તિ કલ્યાણ માટે શબ્દ વાપરવામાં આવે ત્યારે ચોથી vibhakti થાય. રામાય સ્વાહા, અગ્નયે સ્વાહા, પુત્રાય રામાય નમઃ, અગ્નયે સ્વાહા, પુત્રાય સ્વસ્તિ. કઈ vibhakti લાગી? તો કે ચોથી vibhakti. આમાં કયો પ્રત્યય આવે? તો કે ય પ્રત્યય આવે, બરાબર, ઝાઝા પડતો. તો અહીંયા તમે જુઓ, બીજી વિભક્તિમાં આપણે મ પ્રત્યય જોયો, ત્રીજી વિભક્તિમાં ન કે અણ જોયો અને ચોથી વિભક્તિમાં ય પ્રત્યય જોયો. જો આ તમે યાદ રાખી લ્યો, મ ન ય તસ્યે, તો તમારી vibhakti ઉપપદ vibhakti સોલ્વ થઈ જશે. લગભગ એક વચન આવતું હોય છે, બરાબર? ચલો હવે એના પછી આપણે જોઈએ છીએ બાળકો પંચમી vibhakti. કઈ vibhakti? પંચમી. ભાઈ પંચમી વિભક્તિની અંદર શું આવે? તો પંચમી વિભક્તિની અંદર આવે કૃતે અગ્રે, સોરી, આપણે ષષ્ઠીમાં પહોંચી ગયો, પંચમીમાં આપણે કરતા હતા. આમાં પંચમી vibhakti આપણે જોઈએ છીએ બાળકો, તો પંચમી વિભક્તિમાં આવે છે ઋતે, પ્રભૃતિ અને વિના, ત્રણ છે. એક પ્રત્યય છે ઋતે, એક પ્રત્યય છે પ્રભૃતિ અને એક વિના, ત્રણેય આવે. તમે જો ઋતે, જ્ઞાનાત, બાલ્યાત, પ્રભૃતિ આવા પ્રત્યય આવે. હવે હું અહીં તમને ઉદાહરણ આપું, જોશો એટલે તમને ખબર પડશે કે ભાઈ, હાલો ભાઈ વયો જાને કઈ. ચલો હવે અહીંયા તમે જુઓ, પેલામાં આપણે કીધું તું મ, બીજામાં કીધું તું ન કે અણ, ત્રીજામાં આવે ત અને ચોથામાં ચોથામાં આવે ત, પેલામાં ય. તો અહીં જો ઋતે જ્ઞાનાત, બાલ્યાત, જ્યારે ત પ્રત્યય આવે ત્યારે સમજવાનું એ પંચમી vibhakti છે. મનય તસ્યે યાદ રાખશો એટલે માર્ક તમારો કપાશે નહીં. ચલો એના પછી આવે છે બાળકો, ઈ છે ષષ્ઠી vibhakti, ખૂબ અગત્યની. ષષ્ઠી વિભક્તિને આપણે જોઈએ તો કૃતે, અગ્રે, પુરતઃ આવા પ્રત્યય આવે, પૃષ્ઠતઃ, અગ્રતઃ, પુરતઃ, ચારેય બાજુ વાળા, તો એને કઈ vibhakti કહેવાય? ષષ્ઠી vibhakti. ષષ્ઠી વિભક્તિનો પ્રત્યય શું છે? સ્ય. તમે જોજો હમણાં આવડી જશે. સંસ્કૃતસ્ય, દેશસ્ય, સજ્જનસ્ય. હવે જો પાછલા શબ્દ કૃતે, અગ્રે, પુરતઃ આવા પ્રત્યય આવે તો સ્ય પ્રત્યય. હું એક એક જગ્યાએ યાદ અપાવીશ તો પાછો યાદ અપાવું છું. મ એટલે બીજી vibhakti, ન કે અણ ત્રીજી vibhakti, ય ચોથી vibhakti, ત પાંચમી vibhakti અને સ્ય છે એ ષષ્ઠી vibhakti. બરાબર? તમે એવી રીતે તૈયારી કરશો. જો અહીંયા આપ્યું અમાત્ય રાક્ષસસ્ય, બરાબર? પછી જો અહીંયા આપ્યું અમાત્ય રાક્ષસસ્ય, તો એ યાદ રાખવાનું કઈ વિભક્તિમાં લાગુ પડે? તો કે ષષ્ઠી વિભક્તિમાં લાગુ પડે. ચલો હવે એક એમાં vibhakti વૈધી, એ vibhakti છે, આ બધા ષષ્ઠી વિભક્તિના છે પ્રત્યયો, અહીંયા સુધીનું જ આવે, એટલું કરી લ્યો એટલે તમારે આવે વાંધો નહીં. ષષ્ઠી vibhakti સુધીનું આપી દીધું. સહ આ બધી એની અન્ય ઉદાહરણોની પ્રેક્ટિસ છે. અલમ, વિના આ બધા આવે અહીંયા, તો એ ખાસ જોવાનું. અલન છે એ તૃતીયાની અંદર આવ્યો, તમને કહેવાનું રહી ગયું હતું, તૃતીય વિભક્તિમાં ખાસ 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 કરી લેવાના છે. I hope મિત્રો બધાને ફૂલ મજા આવેલી હશે, ફૂલ આનંદ આવેલો હશે. જો તમને આમાં મજા આવેલી હોય ને તમે જો આ પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો આ નંબરમાં મેસેજ કરો, બરાબર? મેસેજના રાફડા ફાટે છે. હમણાં રિસન્ટલી જ વીસ પચીસ હજાર ઉપરના વીસ પચીસ હજાર ઉપરના ફોન હેંગ થઈ ગયો તો જ્યારે અંદર ઓલા કોમ્પ્યુટરમાં નાખતા હતા, ફોનમાં નાખતો, ઓહો મેસેજની બગડા સટી બોલતી હતી. હવે એમાં પીડીએફ એને મોકલવી હતી, માણસ એકલો માણસ, બે માણસ, ત્રણ માણસ, કેટલા જણાને મોકલે?
બરાબર? હવે એમાં કારણ એ થાય, મેં તમને એક જ સિસ્ટમ કીધી છે કે તમારે એવું લખવાનું, નામ અને ધોરણ લખીને મોકલો ને એટલે તમારામાં તરત આવી જાય. આટલી વસ્તુ નથી કરતા, "Hello sir, hi sir, P D F." પણ એલા એમ ન હોય, અહીંયા આખું ગામ બેઠું હોય એને કેમ દેવી? બરાબર? અને જે લોકોએ પંદર લોકોમાં ચેનલ મોકલેલી હશે, સબસ્ક્રાઇબ કરેલી, એના ફોટો મોકલેલા હશે, બરાબર, જે સ્ક્રીનશોટ જે સબસ્ક્રાઇબર કરાવે છે તો એને સ્પીડમાં પીડીએફ મળી જાય છે. તો એટલા પંદર લોકોમાં ચેનલને સબસ્ક્રાઇબ કરાવો અને ચેનલમાં તમે હોય તો વિડીયોને લાઈક તો કરતા હોય, અગિયાર લોકો સુધી ચેનલને પહોંચાડો. ગુરુ દક્ષિણા પણ આપવી પડે. મફતમાં અભિષેક સાહેબ પાસે ભણાય નહીં, નકર ફી વાળું કરી નાખશું તો ક્યાંથી ભેગું થાય? તો અગિયાર લોકો સુધી ચેનલને પહોંચાડો. આવીને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન, અલગ જુસ્સાની સાથે નવા વિડીયોમાં પાછો તમને મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.